Umreth નગરપાલિકામાં સત્તાધારી ભાજપમાં ભડકો થયો છે. બે કમિટીના ચેરમેને રાજીનામા આપ્યા છે. કમિટીઓની રચનાથી નારાજ છે. ચેરમેન પદે વરણી થયા બાદ તરત જ રાજીનામા આપ્યા છે. બીપીએલ કમિટીના ચેરમેન પદેથી નયનાબેન સોલંકીનું રાજીનામું, ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેન પદેથી હિમાંશી બારોટે રાજીનામું આપ્યું છે. મનપસંદ કમિટી નહીં મળતા આ રાજીનામા આપવામાં આવ્યા છે. તો કમિટીઓની રચનાથી નારાજ છે. ચેરમેન પદે વરણી થયા બાદ તરત જ રાજીનામા આપી દીધા છે. બીપીએલ કમિટીના ચેરમેને પદેથી નયનાબેન સોલંકીનું પણ રાજીનામું સામે આવ્યું. ઉમરેઠ નગરપાલિકામાં સત્તાધારી ભાજપમાં ભડકો છે. સંવાદદાતા બુરહાન અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. બુરહાન, શું નારાજગી હતી કે રાજીનામું આપી દીધું?
જી ચોક્કસ, ઉમરેઠ નગરપાલિકામાં વર્ષ બે હજાર ચોવીસના જે સમિતિઓની રચના માટે સામાન્ય સભા મળી હતી અને તેમાં સમિતિઓની રચના કરવામાં આવી હતી, પરંતુ ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેન પદે હિમાક્ષીબેનની વરણી કરવામાં આવી હતી, જ્યારે બીપીએલ કમિટીના ચેરમેન પદે નયનાબેનની વરણી કરવામાં આવતા આ બંને જે સભ્યો હતા એમને ચેરમેન પદ જે આ કમિટી આપી હતી એ ના ગમી અને તેમને નારાજગી થઈને એમણે તાત્કાલિક પોતાના ચેરમેન પદ પરથી રાજીનામું આપી દીધું હતું. પાલિકા પ્રમુખને રાજીનામું સુપ્રત કર્યું હતું. તેને લઈને તરત જ જે ભાજપના સત્તાધારી જૂથના શહેર પ્રમુખ સહિતના પણ પહોંચી ગયા હતા અને તેઓએ સમજાવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો અને તેમાં નયનાબેનને સમજાવવામાં તેઓને સફળતા મળી છે અને નયનાબેન પોતાનું રાજીનામું પરત ખેંચવા માટે સંમત થઈ ગયા હતા, જ્યારે હિમાંશીબેને પોતાનું રાજીનામું ખેંચવાની સ્પષ્ટ ના પાડી હતી અને જે કમિટીઓની રચનામાં વહાલા દવલાની નીતિ અપનાવવામાં આવી હોવાનો આરોપ લગાવ્યો હતો. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર બુરહાન, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.